surat Banaskantha વિભાજનને લઈ લોકોમાં ખુશી છવાઈ છે. સરકાર દ્વારા વાવ થરાદ જિલ્લો અલગ બનાવતા સુરતના લોકોએ ખુશી વ્યક્ત કરી હતી. સુરતમાં વસતા વાવ થરાદ અને ધાનેરા સહિતના ગામોના વતનીઓએ મીટિંગ કરી ખુશી વ્યક્ત કરી હતી. surat બનાસકાંઠા વિભાજનને લઈ લોકોમાં ખુશીનો માહોલ સર્જાયો. સરકાર દ્વારા વાવ થરાદ જિલ્લો અલગ બનાવતા સુરતના લોકોએ ખુશી વ્યક્ત કરી હતી. સુરતમાં વસતા વાવ થરાદ, ધાનેરા સહિતના ગામના વતનીઓએ મીટિંગ કરી સરકારના નિર્ણયને સુરતમાં વસતા વાવ થરાદની જનતાને ફટાકડા ફોડી ઉજવણી કરી મીઠાઈ ખવડાવી હતી. સરકારના નિર્ણયને વધાવ્યો. વાવ થરાદની જનતાને વર્ષો જૂની અલગ અલગ જિલ્લાની માંગ સરકારે પૂરી કરી. બનાસકાંઠાના એકમાત્ર જિલ્લો હોવાથી લોકોને ખૂબ જ અગવડ પડતી હોવાથી વાવ થરાદને જનતાએ એકસો પચાસ કિલોમીટર દૂર પાલનપુર હેરાન થવું પડ્યું હતું અને બનાસકાંઠાની સાથે હવે વાવ થરાદ જિલ્લાનું વિભાજન થતા વાવ થરાદનો સાચો વિકાસ થશે.
મારું નામ સોનાભાઈ કાનજીભાઈ, હું ધાનેરાનો રહેવાસી છું, અનાપુર ગઢ ગામે, બરાબર. અને જે થરાદ વાવ થરાદ જે જિલ્લો જાહેર કર્યો છે, બરાબર, એને અમારા સુરતના રહેવાસીઓ, ચૌધરી ભાઈઓ, બધા તમામ વર્ગના મિત્રો અને સમર્થન કરીએ છીએ. અને આવનાર સમય માટે જે જિલ્લો માનનીય અધ્યક્ષ શ્રી સાહેબ શંકરભાઈ ચૌધરી સાહેબે જે જાહેર કરેલો છે, બરાબર, એના સમર્થન રૂપે અમે બધાએ સપોર્ટ કરીએ છીએ.
નરેન્દ્ર મોદી સાહેબનું સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો વિશ્વાસના જે હિન્દુસ્તાન ભારત પ્રગતિ કરી રહ્યો છે, એના ચીલે ચીલે ગુજરાત પણ અગ્રેસર રહ્યું છે. માનનીય ગુજરાતના મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે કેબિનેટમાં હમણાં જ એક મહત્ત્વનો, અતિ મહત્ત્વનો નિર્ણય લીધો છે. એ નિર્ણય એટલે કે જે સરહદી વિસ્તાર છે ગુજરાતનો અને જ્યાં નડાબેટ અને કચ્છનું રણની સરહદ આવેલી છે, તે વાવ થરાદને જિલ્લો ઘોષિત કરેલ છે. એ વાવ થરાદને જિલ્લો ઘોષિત કરવાથી એ ભૌગોલિક પરિસ્થિતિ અને સામાજિક જીવન માટે ખૂબ જ આનંદદાયક છે. અહીં જે લોકો વાવ થરાદ જિલ્લાના વતની છે અને સુરતને પોતાની કર્મભૂમિ બનાવી છે, એ તમામ લોકો, તમામ સમાજના લોકો કાંકરેજ, દિયોદર, લાખણી, થરાદ, ધાનેરા, વાવ અને સુઈગામ તમામ તાલુકાના લોકો, વાવ થરાદ જિલ્લાના લોકો અત્રે ઉપસ્થિત છે. તમામ સમાજના લોકો ઉપસ્થિત છે અને બધાએ જ ખૂબ હર્ષોલ્લાસથી આજે વાવ થરાદ જિલ્લો બન્યો છે એને વધાયો છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.